ભરૂચ હોમગાર્ડમાં ફરજ બજાવતા યુવાને પંદર વર્ષની સગીરા પર આચર્યું દુષ્કર્મ, પોલીસે કરી ધરપકડ. ભરૂચ શહેરમાં રહેતી પંદર વર્ષની એક સગીરાના ગૌરીવ્રત પૂર્ણ થયાના બે ત્રણ દિવસ બાદથી ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા હેમંત સુરેશ રાણા તેનો પીછો કરતો હતો. તે દરમિયાનમાં છડી નોમના દિવસે સગીરા બપોરના ત્રણેક વાગ્યે તેના દાદીના ઘરે હતી. તે વેળા તે વોશરૂમમાં જઈને આવ્યા બાદ નાસ્તો કરવા માટે ડબ્બો ખોલતી હતી. તે વેળા હેમંત ત્યાં આવી પહોંચ્યો હતો. તેણે તેને પાછળથી પકડી લઈ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું અને અંગત પળોનો વીડિયો ઉતારી સગીરાને મોબાઈલમાં મોકલી તેને બ્લેકમેલ કરવા સાથે તેના માતા પિતાને મારી નાખવાની ધમકીઓ આપી હતી. તે દરમિયાનમાં પરિવારને જાણ થતાં સગીરાના પિતાએ એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. એ ડિવિઝન પોલીસે દુષ્કર્મ આચરનાર નરાધમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સફીક બાપુ, karjan sandesh news.